આજે સવારે દસ વાગ્યે લાયસન્સ વિના વાહન ચાલતા સ્કૂલના વિદ્યાર્થીઓ સામે કાર્યવાહી. મહેસાણા આરટીઓ દ્વારા વિશેષ ઝુંબેશ અંતર્ગત કાર્યવાહી. પાંચ ટીમ દ્વારા શૈક્ષણિક સંકુલ નજીક ચેકિંગ. બે પોઈન્ટ ચુમ્માલીસ લાખનો સ્થળ પર દંડ કરી સત્તર વાહન ડિટેન કરાયા. લાયસન્સ વિના વાહન ચલાવતા બાળકોને કાયદાકીય સમજ પણ અપાઈ. અગાઉની ઝુંબેશના ભાગરૂપે ઈવી સાથે આવતા બાળકોની સંખ્યામાં પણ વધારો નોંધાયો છે.
લગભગ છ પાંચ છ વર્ષના બચ્ચાને તમે રોડ ઉપર ઉતારીને આટલી જવાબદારી, શરમ આવી જોઈએ તમને બધાને.
છ ફર્સ્ટ ફર્સ્ટ નંબર.
રામોસણા બ્રિજ આગળ ઉતરી જતા રહ્યા.
કેટલા બચ્ચાનું બેસાડ્યા?
જી જી સાહેબ,
પહેલા તો તમે ઘેટા બકરાને જેવી રીતે બચ્ચાઓને અંદર ભર્યા છે.
બસ
પેરેન્ટ્સને કહી દો, ફી વધારે આપશે, બાકી બચ્ચાઓને આવી રીતે ના બેસાડો ને આવી રીતે રોડ ઉપર તો બિલકુલ ઉતારીને નહીં જવાનું.
બિલકુલ બિલકુલ.
અગર તમારી ગાડીનો કાગળ ઓકે છે, તમારી જોડે લાયસન્સ છે, તો તમે શું કરવા ડરીને ભાગો છો?
હમ બરાબર છે.
અમારે મેમા જ બનાવવા હશે ને તો અમે એમને બનાવી લેશું, પણ તમે તો તમારી જવાબદારી સમજો.
હમ
સાચી વાત નહીં. પછી આ હતું એના એ જ. અમે આ દરેક વખતે આ સ્કૂલમાં જઈએ ને એટલે આ જ થાય છે, બચ્ચાઓને બહાર ઉતારીને જતું રહેવાનું.
હમ
અને બચ્ચા કેપેસિટી કરતાં કેટલા બચ્ચાઓને તમે વધારે બેસાડ્યા છે
બાર બાર છોકરા, બાર છોકરા બધા.
બધામાં? પેલા વિડીયોમાં એકમાં ગણો હમણાં કેટલા બચ્ચા છે.
અચ્છા,
એકમાં પંદર હતા.
હા ને?
પંદર હતા. પણ સાહેબ બધું જોઈને તો ના બેઠા ને આપણે.
હા, અને કેવી રીતે દાદા એવું પણ જો જોઈને તો બેસવું જ પડશે. સીટિંગ કેપેસિટી છે, તમે કેમ જોઈને અંદર નથી લખેલી? તમે થોડા ઘણા બચ્ચાઓને વધારે બેસાડી શકો.
હમ હમ
બેગ છે તો તમે ઉપર મૂકો.
હા જી જી.
એ બેગો એ નીચે લઈને બેસેલા હતા.
અચ્છા,
લાયસન્સ કોની જોડે છે?
લાયસન્સ બધા જોડે.
બધા જોડે છે.
આ બધા ઓકે ઊભા છે સાહેબ અંદર.
ગાડીનો કાગળ દરેકના ઓકે છે? કોઈનું પીયુસી ઇન્સ્યોરન્સ પતી ગયું?
ફોટા પાડેલા છે આપણી જોડે એટલે.
હા જી જી.
જો હશે એનું ચલણ બનશે.
હમ
જેનું પીયુસી પતી ગયું છે, ઇન્સ્યોરન્સ તમે આમાં કેમ કન્વર્ટ નથી કરાવી ટેક્સી મેક્સીમાં?
ટેક્સીમાં સાહેબ પરમિટ માગે છે, બરોબર?
હા, તો એક ગાડી એ તો કરાયેલી હતી યલો કલરની.
બેતાલીસ તેતાલીસ હજાર રૂપિયા પાર્સિંગ. એક નહીં સાહેબ, દસ ગાડીઓ મેં કરાવી છે.
એક
આઠથી દસ ગાડીઓ મેં કરાવી છે આ સ્કૂલમાં, અને બધી બધી સ્કૂલમાં ફરીને મેં કહી દીધું કે મેં કે ટેક્સી પાર્સિંગ કરાવો, આરટીઓ સાહેબ જવા દેશે તમને.
હા, તમને એક ટાઈમ આપ્યો હતો ને એ બી ટાઈમ ઓવર થઈ ગયો.